આજે તો શું વાતાવરણ છે, મજા જ આવે છે. જો તો એટલું સરસ વાતાવરણ છે ને કે ખબર નહીં તડકો પણ નથી લાગતો. આટલો તડકો છે ને, ગમે ત્યારે કામ કરીને થાકી જાવ ને, આ અગાસી ઉપર આવીને મને એટલી શાંતિ મળે ને કે આમ સુકૂન મળે છે મને. બધું જોવાની ને એટલી મજા આવે ને કે આમ મજા આવે. આવ્યા કે નહીં કાંઈ ખબર નથી. ચાલો હવે નીચે જાઓ ને એને જમવા દઈ દઉં. આ બંગલાને જોઈને આજે તો મને એક સોંગ ગાવાનું મન થાય. સાહેબા તારી ઊંચી રે મેડીને ઊંચા મોર, ના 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 હું ના આવું, ના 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 હું ના આવું, સાહેબા તારી તો, ના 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 હું ના આવું, સાહેબા તારી તો. કેવું ગીત મને આવી ગયું આજે કે સાહેબા તારી તોલે આવે નહીં કોઈ. અને હા, હવે સાહેબો મારી તોલે નથી આવતો કે હું સાહેબાની તોલે નથી આવતી, ઈ તો તમે મારા સાહેબાને જોવો ને ત્યારે જ તમને ખબર પડે કે કેવો છે મારો સાહેબો. હાલો બતાવું તમને.
એ રાધાબેન, એ રાધાબેન,
લે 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 રેખાબેન તમે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અત્યારમાં હું વાત છે, હું ઉપર ગઈ હતી કપડા હુકવવા.
હા, મને હે અને મને એમ થયું કે રાધાબેન ના ઘરે લાઈને આજ જાવ,
હવે એવો બેહો ઘડીક વાર શાંતિથી.
શાંતિથી બેહવા જાવી.
ઓહો હા, સારું થયું આવી ગયા તો. ઘડીક વાર આપણે ગટર પટર કરીએ.
કેમ તમે કપડા હુકવવા ગયા તા? હે,
તો હું જ જાઉં, બીજું કોણ જાય? એને થોડા મોકલાય.
કોઈ કામ વાળા કે એવું નથી?
ના રે ના બેન, કામ વાળો કોઈ નથી, કામવાળી મળતી નથી. નથી કામ વાળો મળતો કે નથી કામવાળી મળતી. મારે બધુંય કામ કરવું પડે બેન.
આ પૈસો તમારે શું કામ આવશે? હે, એકાદું કામ વાળું રાખ લેવાય, ઘણાય કામ વાળા મળે છે.
પણ બેન મળવું તો જોઈએ ને કામવાળી, મળતી જ નથી કામવાળી અત્યારે. તોય હે ને હું એને આજ કહું તો થાય.
આમ જો તમારે કેવું સરસ બધુંય છે, હે? અને અમારે તો ભલે નબળું છે પણ અમારે ત્યાં કામ વાળીઓ કામ કરે છે, મારે કાંઈ ન કરવું પડે.
હું વાત કરો છો? હે તો એને વાત કરો ને તમે અમાર ઘેર આવતી હોય તો.
તમને નથી જડતી એ કઈ?
અરે નથી જડતી, ઈ તો મુદલ વાત છે. તમે એને વાત કરો, જો ઈ અહીંયા આવતી હોય ને તો હું એને વાત કરું.
એટલે અમારી કામવારી ન કરાય તો અમારું તૂટે. અત્યારે તો આ જણ હોય ને એ ઘરના કામ કરે છે.
હું વાત કરો?
હા.
તમારા ધ્યાનમાં છે કોઈ?
હવે એક જગ્યાએ વાત કરું.
આ જો તો કામ કરી કરીને થાકી જાવ, ગરું દુખે.
પણ એટલે તો કઉ છું, આ જો ને વાન બાન જોવો કેવો બરી ગયા બરી ગયા.
પણ હું કરું બેન, કરવું તો પડે ને, ઘર હોય તો આ ઢોરનું બધું કરવું પડે થોડું થોડું. હું એને કહેતી હતી ખરી કે આપણે હેને કોઈક કામ વાળી રાખી લઈએ, પણ ઈ કે નથી મળતી. અને ઈ માનવાય જોઈએ ને પાછા.
પણ આપણે કરાય આ બધું, આપણે કરાય.
તો એવું કરો ને, તમે એને કોક કોન્ટેક્ટ કરાવો ને.
ગમે. હા તો એ કરાવવું, મારા ધ્યાનમાં છે જ એક. તો હું છે ને એને જઈને વાત કરું.
હા તો તમે વાત કરો તો હું આવે ને તો એને શાંતિથી ખવડાવું, ખાઈ લે ને પછી એને થોડાક પટાવું, જો કામવાળા રાખી દે.
હા હા તો એમ કરજો.
હા તો તમે જઈને મને કહેજો હો.
પાછા મારું નામ ન દેતા કે રેખા બેન આવ્યા હતા ને મને કહેતા હતા, એવું ન કહેતા.
ના ના, તમારું નહીં કહું.
હા
આજ તો હે ને મારું હાવ ગળું દુખે હે બહુ જ.
ભલે હું જાઉં હો,
હા તો વાંધો નહીં, તમે વાત કરજો હો પણ ઓલા કામવાળાની.
એને જ કેવા જાઉં છું, એને જ.
હા તો કહીને પછી એને કાં હે ને સીધું મોકલી જ દેજો એને.
હા કહીશ કે રાધાબેન ના ઘરે જાવ.
હા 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 હા, મોકલી જ દેજો હો. રેખાબેન ભૂલતા નહીં.
એ હા.
યો ભગવાન, હારું રેખાબેન આજ કોઈ કામ વાળો ગોતી દે ને તો આજે એને પટાવીને કામ વાળો રખવી જ લઈએ. મારે કામ તો ના કરવું, આખો દી થાકી જાઉં હું બાપા, આખો દી કામ કરું ને વાન વાન કરી કરીને થાકી જાઉં હાવ.
હા હા હા, આને તો મને થકવી દીધો હાવ. એ આજનો દી પૂરો થઈ જાય ને અને આને આ દાડિયું કરવા આવે ને ઈ એનો દીકરો અને આ ઓલી રેખા માસી. આ ગયા તેજુ ના કે હું તને કામ દઈશ કામ દઈશ. આ આવ્યા જો નાકે આમ કરતા.
તો આ આણ પાલીસ તો આ મારશે.
આ ડોહી સુધર. હા બોલો.
એ જયલા, આમ જો તારા હાટુ અસલ મજાનું કામ ગોતી આવી.
હા દીધું બાનું દિયો, હજી બાના દિયો
આવું ગંધારું કોણ કરે? હાચું કા બાનું નથી દેતી.
તો
તું આમ રૂપિયા રૂપિયા વાળો થઈ જઈશ.
એમ
હા કરવું છે ને?
આમ હા એમ.
આ મને છે ને બહુ
હા તો કરવું તો હે, પણ તમે પછી એમ ન કેતા કે એક દી નું કામ હે ને બે દી નું કામ હે.
ના, એક બે દીનું નથી, આખી જિંદગીનું.
તો વાહ,
જો જો તારામાં ચાલાકપણું હોય ને તો હો.
યતાર લગી તમારી ચાલાકી હાલી, પાંચ પાંચ દી કામ કરી લાત મારીને કાઢે હે આમ.
હવે નહીં કાઢે.
તો
ઈ તારામાં હોવું જોઈએ કે કેમ ન્યા કામ કરવું ને કેમ નહીં.
ઈ તો ત્યાં જાય પછી ખબર પડે હવે.
અને આમ જો રૂપિયા વાળા બહુ છે, એટલે તારી રીતે હાલજે.
એમ તો તમારે ગાડી થઈ જાવ, ગાડી નથી જવા તો દિયો, બાકી હું ખેલાડી જ છું.
શું? હા હું જાઉં છું અને તું ન્યા જા.
હા
ક્યાં? રાધાબેન નામ છે.
રાધા બેન નો કહેવાય, પૈસા વાળા જ મેડમ કે બેન કહેવાય.
ઈ તારે જી કેવું હોય. હા ઈ તારે જી કેવું હોય ઈ કેજે, પણ રાધાબેન ના ઘરે જવાનું છે.
અમે પણ હા એવું મેં નામ યાદ રહી ગયું. જાઓ તમે. હા મારું કામ તો થઈ ગયું. હવે તમારે ખાવું હોય ને તો હાથે ખાઈ લેજો, હું જાઉં, તમારે જેમ કરવું એમ કરો.
હા હા, ક્યાં ગઈ છે પંખા બંખા ચાલુ રાખીને? અ રાધા, અ રાધા, એલા સાંભળસ કે નહીં?
હું રાયડો રાયડ થવા આવ્યા ભેગા, ખબર નથી પડતી કે રાયડું ન નખાય. શું કામ હતું?
કેટલા હાથ પાડ્યા?
હા તો કામ કરતી હતી, કઈ બેઠી નથી.
પાણી લઈ આય.
પાણી નહીં મળે.
પણ કામ હું લેવા નહીં મળે?
પેલા છે ને હું તમને શું કહું, આપણે છે ને કામવાળી રખવી લે.
હું
હું આખો દી કામ કરી કરીને થાકી જાઉં છું.
અરે કામ વાળી ની દીકરી થામા કામ વાળી લે છે 8-10 હજાર રૂપિયા. હવે ઈ ભાઈ
હા તો ભલે ને લે 8-10 હજાર રૂપિયા.
અરે અરે, ઈ તારે ક્યાં દેવા છે કા?
હા,
હા તો ખાવાનું દે હાલ.
એ ખાવાનું પછી જ મળશે, તારા કણ ખાવાનું જ નહીં મળે. પેલા મને કામવાળી ગોતી દ્યો.
એટલે પણ ક્યાંક ગોતવા તો દે, હવે આજનો દી તો દે ખાવાનું. આ ભાઈ કરે જોયું હોય તો લે.
તો કોકને ફોન કરો.
અરે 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 અરે,
રાધા મેડમ કોણ છે?
આવો આવો આવો. એટલે કોનું કામ છે?
આવું છે અંદર
આવતા રહ્યો ને ભાઈ. હવે
હા, બે હો તડકો બહુ લાગ્યો.
તમે કોણ?
હું અહીંયા કામ કરવા આવ્યો, અહીંયા કામ વાળાની જરૂર છે.
એ લે,
અરે બાપ રે, આ તો આ છે ને ઉડતાનું ઊંધું થઈ ગયું.
પણ તમે નક્કી કરી લ્યો ને, હું ઉડતાનું ઊંધું થઈ ગયું.
એટલે એમ નહીં ભાઈ, અમે ઘર કામ કરવા હાટું ગોતી સળી નો હોય.
તો હું ઘર કામ જ કરું છું. લે
એટલે આ ભાઈઓ કીધું કે ઘર કામ કરવા માંડ્યા
એ અત્યારે ભાઈઓ ને બાયુમાં કાંઈ ફેર નથી. અત્યારે ભાઈઓ ઘરનું કામ કરે.
એમ?
તમારે કામે રાખો કે નથી રાખો, મારો ટાઈમ ખોટી થાય.
અરે રાખવો જોઈએ ને, ક્યાંય ના જતા હો ભાઈ. આ નક્કી કરો.
લુગડા ધોતા આવડે છે
હા, લુગડા ધોતા, કપડા ઓલા કરતા, હંકેલતા, વાસણ ઉટકતા આવડે છે.
બીજું?
એ તમારે ક્યાં જવું છે?
એટલે પણ પોતા હોત મારવાના હોય.
આ પછી મેડમ જોઈશે તો મારું કામ, તમારે રહેવું ઘરે.
ઈ વાતે તારી હાસી ખોટી નથી. કાંઈ વાંધો નહીં. કેટલા પગાર લઈશ?
તમે કેટલા દેવો?
2500.
2500માં થાય અટાણે.
2500માં કોઈ ના આવે અત્યારે આ મોંઘવારીમાં. હરખો પગાર દેજો એને, ના પણ વયો જાહે.
એટલે પણ તું તો બોલમાં પણ સાનો મને. રા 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 રા, આ બાયડીને ઉતાવળ જોઈ હોય તો લે. તો ભાઈ તું કેટલા લઈશ ઈ કે?
હા તો
મારે 15,000 રૂપિયા જોઈ.
કાક વ્યાજ બી રાખ, હું નાનો માણસ ગરીબ માણસ હવેલા.
એલા એ 100 વીઘાની વાડી નાનો માણસ.
એ પણ દઈ દ્યો ને 15,000, તમને હું વાંધો છે?
આ લોભી છે,
કાંઈ વાંધો નહીં.
હે
આ લોભી છે.
એટલે લોભી નથી.
બહુ જ તો તમે અરે હા બોલવા જ નથી દેતા મને તો. અને ઉભા રહ્યો, મને નક્કી કરવા દ્યો.
હા કર લે,
હે ભાઈ, તમે છેલ્લા કેટલા લેહો એ મને કયો.
તમારું માન રાખીને 2000 ઓછા લઈ લે. ચાલો ને.
જો હવે પાકું ને 10,000 દઈ દેજો.
કાંઈ વાંધો નહીં. ખબરથી આવી જા, અત્યારથી જ લાગી જાય. હવાર ગયું તેલ લેવા.
હા તો અત્યારથી લાગી જાવ. શું કરવાનું બોલો?
એટલે ઈ મને થોડી ખબર છે, હું ઘર કામ કરું છું.
આ મેડમ ના, હા ભૂલાઈ ગયું.
હા તો કર લેજે વાત, અને એને કામે
શું કરવાનું મેડમ?
હા સડાવી દઈ, પણ શાંતિ તો રાખો બિસાના પેલા
હરખો ચડાવી દેજે. હા
ઈ ચડાવી દે છે.
જ.
અરે મારે ફોન આવ્યો છે, ઓલા છે ને ઓફિસે કામ આવી ગયું એવું અર્જન્ટ.
પણ આટલો બધો ન ઘોઘલાવાય, હજી તો આવ્યો જ છે, વયો જાય પાછો.
વયો જાય તો સારું.
હું વયો જાય તો હારું.
તમને એક તો આજ મેં કીધું તું કામ વાળો મળી ગયો તો એને કઈ બોલતા નહીં.
કાંઈ વાંધો નહીં.
એટલે માથાકૂટ મૂકો ને હું જાઉં બીજે.
હા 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 ભાઈ ઉભા રે ઉભા રે.
ના ના કરાવી દે.
હા જાઓ તમે. હા હા
જા સારી.
ભાઈ, હા તો ડાસારી જોઈ ને, માન કામ વાળો મળ્યો હે. લે તમે અહીંયા હું બેઠા, અહીંયા આવતા રહ્યો?
અરે મારાથી અહીંયા નો બે.
એમાં શું વાંધો, અહીંયા આવતા રહ્યો, બેસાય બેસાય.
પણ હું નોકર હું, કઈ માલિક થોડો હો.
હવે ઈ તો વયા ગયા, નોકર બોકર કઈ એવું ના વિચારવાનું, અહીંયા આવતા રહ્યો.
મને બીક લાગે હો.
એમાં છે ને બીક લાગે?
પણ આ કઈક માલિક આવી જાય તો?
અરે માલિક કઈ ના કહે તમને. અને હવે છે ને આ તમારું જ ઘર સમજો.
તઈ સારું લ્યો. એમ હું તો મારું જ ઘર સમજીશ.
હા તો પછી હવે જો અહીંયા રહેવાનું, મસ્ત કામ કરવાનું અને તમારું જ ઘર સમજવાનું.
આમ જો એક વાત કહું, આટલી ઠેકાણે મેં કામ કર્યા ને, પણ તમે એક પેલા એવા શેઠાણી છો
હા તમે મને શેઠાણી ના કયો,
તો શું કેવું મારે તમને?
રાધા.
રાધા કહું. વાહ જઈલા, તારા નસીબનું પાનું ખુલી ગયો. બાકી એમ નહીં, પણ મને કઈ કામ તો દ્યો તમે.
અરે તમારે કામ કરવાનું જ છે બધું.
હા
હા ઘણું બધું કામ બધું જ પડ્યું છે આજે. કાલે તો મેં કરી નાખ્યું હતું, આજનું બધું કામ પડ્યું, કચરા પોતા, વાસણ, કપડા.
આમ જો હું બધું કામ કરી દઈશ તમને, એને આમ હથેળીમાં રાખીશું.
પણ હું વાત છે તો અત્યારે છે ને એક ગ્લાસ પાણીનો ભરી આવો.
હાલો હમણાં ભરી આવો.
હા અહીંયા જ રસોડું છે, જોયું ને?
હા એ જોઈ લીધું મેં, બધું જોઈ લીધું.
હા એક પાણીનો ગ્લાસ ભરી આવો. એ હા એ રાધા, તારા નસીબ ખુલી ગયા હવે. ઓલો કાળો કલુટો અને આ કેવો હીરા જેવો છે. હા અને હા મારી તો હે ને એની હારે કેમ લગ્ન કરી દીધા એ જ ખબર નથી. પૈસા હાટું લગ્ન કર્યા, પૈસા હાટું. અને આ જો ભલે એ કામ વાળો છે પણ આ જોડી તો હવે આની હારે જામશે. ઓલો કલુટા હારે તો કેમ પરણાવી દીધી મારા મા બાપે એ જ ખબર નથી. પૈસાની લાલચે મારા બાપા એવા. હવે તો ભલે ને કામ વાળો હોય પણ હવે રાધાની રોજ દિવાળી. હવે તો
હાલિયા શેઠાણી પાણી.
શેઠાણી નો કયો તમે.
હા સોરી, મને ભૂલાઈ ગયું. હાલ્યો રાધા રાણી પાણી.
હા ઓ શું વાત છે.
તો કઈ કામ દ્યો, દાંત કાઢી રાખો છો.
પાણી તો પીવા દ્યો, તમે પ્રેમથી ભરી એવા તો પાણી પીવું પડે ને મારે.
એ વાત સાચી હો. હા હા હા
અને હા હાલો હવે તમને હું કામ બતાવી દઉં નાનકડું.
હાલો. હા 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 આ ઓલી રેખા માસી રહીને કામ મસ્તનું આપ્યું હે. ઈ એમ કેતા હતા કે કોઈ રાધા હે રાધા, આ તો રાધા નથી, આ તો રાધા રાણી જેવી હે.
હામવાડી કાઢવામાં મજા આવે હો બાકી. હા,
અરે રે રે, તમે કચરો વાળવા વર્ગી ગયા.
આવ્યા.
તમારે પણ કચરો નથી વારવાનો તમારે.
શેઠાણી કરવું જ પડે ને. તો
કચરો તો હવે વારશે ઈ. તમે તો અહીંયા શેઠ બનીને રહેશો, શેઠ.
હા, ઓહો,
બેસો અહીંયા. તમારે કામ ન કરવાનું હોય, અહીંયા બેસવાનું છે.
અરે પણ એવું નથી, આમ જો આ કામ કરવા આવ્યો ને તમારે કામ જ કરવાનું હોય.
હા તો એટલે કામ ન કરવાનું હોય, કામ કરશે ઈ.
આમ જો તમારા મનમાં જે છે ને એ જ મારા મનમાં છે, પણ આ શેઠ જોઈ જાય ને તો મારા લેવાના દેવા પડી જાય.
અરે કાંઈ ન પડે હવે, એના લેવાના દેવા પડશે એના.
એમ?
હા,
હા, મારો તાલી. વાહ જઈલા વાહ, કામ થઈ ગયું તારું.
પોતું કરવાનું હોય, પોતું કરવાનું.
એમને કંઈક બીજું કામ દ્યો, આ ગામના જોઈ જાય ને તો આ ભાંગી નાખશે આપણને.
કોઈ નો જોવે, અહીં ઘરમાં કોણ આવે જોવા?
એ વાત સાચી હો.
હા
તારા તો ભાઈ ગુગળી ગયા જઈલા. જો અરે ગાંડી, મેં જ્યારથી આ ઘરમાં પગ મૂક્યો ને ત્યારથી મેં નક્કી જ કર્યું હતું કે હું આ ઘરમાંથી જવાનો જ નથી.
હા,
પછી ભલે મને પૈસા આપે કે ન આપે.
પણ આપણે જવાનું નથી હવે.
હા, હવે તો ક્યાંથી જાઉં? તો હવે થોડુંક કામ છે ને એ કરી લઉં, પછી આપણે પ્રેમની વાતો કરશું હો.
વાંધો નહીં. હા હાલો, એને જો શું કામ કરવા ગયો છે. અને હા, એને હવે કામ કરાવવાનું તો થતું જ નથી.
હા, થોડું કામ કરી નાખ્યું ત્યાં રાધા રાણી આવશે. હવે તો પાણીમાંય મને ઈ દેખાવા માંડી. આ જઈલા જઈલા, આવું ઘર તો ક્યાંય નહોતું હો.
અરે રે રે રે, તમને મેં ના નથી પાડી કે પોતું ના કરતા, કામ નથી કરવાનું તમારે.
થોડુંક તો કરવું પડે ને કામ.
ના, કામ નથી કરવાનું.
નથી કરવાનું?
ના, મૂકી દો.
પાકું?
હા, ઈ જે કરે એ.
તો કોણ કરશે આ? એમ?
હા,
વાહ વાહ, મૂકી સોનાની છે, ચાંદી.
ચાંદીની ખબર નથી પડતી.
એટલે તારો હું ભાંડો ન ફરું ને તો હું ઘૂઘો બાપો મટી.
આવને આવતી ને એને એનો રિક્ષા વાળા વિડીયો આપ્યો હતો.